એમાં છે ને એવું હોય કે આપણી બાજુમાં આપણી વાઈફ બેઠી હોય અને આમથી અવાજ આવે, બ્લે લે બ્લે બ્લે લે. એટલે આપણને શું થાય, શું એ છે? એટલે આપણે એને પૂછવાનું, આ કોનો અવાજ હતો? એટલે પાછી આપણી બાયુને ખબર હોય, એટલે ઈ તરત એમ કે તાવડી વાળો છે. તા ઘડીક થાય ને તો પાછો અવાજ આવે, બારે લે, લે લે, પેંડા લે. એટલે આપણે પૂછશે, આ કોણ હતો? એટલે એમ કે એ શાકભાજી વાળો છે, બકાલા વાળો. એટલે આવી બધી ભાષાઓ સ્ત્રીની અંદર ઉપરથી જ ભગવાને ફિટ કરીને મોકલી હોય. એટલે આવી બધી ભાષા શીખવી એ એક આપણે પાસે લાવો હોવો જોઈએ. અને એ પાછી આપણામાં આવડત ન હોય, એ આપણામાં બુદ્ધિ ન હોય, આપણામાં મેમરી ન હોય કે આવી ભાષા શીખવી. આ ભાષા કોઈ યુનિવર્સિટીમાં કે કોઈ સ્કૂલમાં શીખવાડે નહીં. આ ભાષા માત્ર ને માત્ર પોતપોતાની પત્ની પાસેથી જ શીખવા મળે. એટલે જે કોઈ આ ભાષા ન શીખ્યા હોય એ આ વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ ભાષા શીખી અને પછી મને કોમેન્ટ કરજો કે આ ભાષા કેટલા જણાને આવડે છે.